તો જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે હોય આવ્યા હતા હોય રોડ ઉપર આપણે.
તો જય માતાજી. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે
તો તમે જુઓ ને એમ ઊભા હાલ તો રોડ પર પાછા જઈએ.
અને આજે આપણે બહાર તો નથી ગયા, પણ તમને ગામના જૂના રહસ્ય તમને બતાવવા માંગુ છું.
આપણે વિજયને બે જણા હતા હોય, તમે જુઓ વિજય આપણે વિડીયો બ્લોગમાં ના હોઈએ.
તો જગ્યા ઉપર લોકેશન ઉપર આ લોકેશન ઉપર આવે છે.
તો આપણે તમે જુઓ આ લોકેશન હાલ આપણે હ તો હાલ સારું લોકેશન પર જાઓ, સારા લોકેશન પર તો જઈએ હવે કાં. તો જે તમે જુઓ આ જૂના જૂનું ગરનારું હોય એ આ રહ્યું હોય, આપણે ચુડેલમાં બેહારે.
ઘટા લગાડ્યો પણ અને આ ગરનાળું આપણે જોવા આવ્યા છીએ. તો અને આ ભાઈ પણ બ્લોકર છે, બનાવતો આવે છે.
તો જુઓ એ આ રહ્યું ગરનારું આપણે. તો હવે રોડ ઉપર જઈએ.
ગરનાળાના રહસ્યો જોઈએ તો ગરનાળા બહુ જૂનું ગરનાળું છે.
તો આપણે રોડ ઉપર જઈને ચુડેલ માનું દર્શન કરીએ. તો આપણે આવી ગયા. એ આ ચુડેલ માનું મંદિર છે. તો જાય તો આ જૂનામાં જૂનું ગરનારું હાર્યું. આપણે રોડ ઉપર આવી ગયા હતા. તો હવે સારા લોકેશન ઉપર જઈએ પેલ સાઈડ. તો હવે વિજયને બી આવ્યા હતા, અમે જઈએ કાં. વિજય બ્લોગ ઉતારે આપણે. વિજય ઓય ક્યાં કન થયો? તો આપણે આ જૂનામાં જૂનું ગરનારું અંદર જઈએ.
હળૈયા દેખાતા થઈ ગયા છે અને ઓના ઉપર સાધન હેડે છે. તો આપણે રોડ પર જઈને તમને તમને રોડ પર જઈને હું બતાવું
હાવ જૂનામાં જૂનું ગરનારું હાર્યું હો. આપણે રોડ પર તમે જોયું છે આ ગરનારું. નેચે જુઓ, નેચે હાવ શીલા સુધી નેહરી ગયા હરૈયા.
કેવું હોય.
અને આ પાણી જાય, તમે જો પાણી અત્યારે નહીં જાતું, જેલું જ છે. હેલો વિજય પેલ સાઈડ. તો આપણે જઈએ હાલા લોકેશન પર, લોકેશન પર જઈને મળીએ. તો આપણે જે લોકેશન પર જવાનું હતું એ આપણે પહોંચી ગયા હવે. તો આપણે જઈએ અંદર. તમે જુઓ આ લોકેશન. તો હવે જઈએ અંદર આપણે. વિજય જાય મોરે જાય હોય, જોરદાર લોકેશન. અંદર આપણે ઝાડીઓ જુઓ તમે, હું તમને ઝાડીઓ બતાવું. ફોટા પાડે એવું જોરદાર છે. એ આપણે આવી ગયા હવે. જો જોરદાર લોકેશન હે.
તો આપણે ચોકા પણ અંદર પણ પહોંચી ગયા છીએ.
કાગડા બોલી રહ્યા કાગડા.
તો તમને ચોકાના અંદરનો નજારો બતાવી દઉં. જોઈ શકો છો આ ભાઈ છે, ચોકાના અંદરનો નજારો છે અને અત્યારે અંદર ઊભો ચોકામાં, તો તમને બતાવું.
હે વિજય પેલી સાઈડ જાવ.
પાણીનું બધું તમે કૂવાનું જે બતાવું મારા ટોકીમાં
તો આ બધી પોણી વહીને આવે આપણે, તમે જુઓ.
અને ગમે તો એક લાઈક પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
વિજયે બ્લોગ બનાવી દો હાલ તો. આ રીતે જુઓ તમે, પાણી ચાલુ જ છે અત્યારે મલાક.
કોણ કોણ કાઢવાની અંદર જશે ને હાલ.
હા, પાણી ચાલુ છે, તમે જુઓ, એ નહીં દેખાતો, ફૂટેલું જ છે.
તો જય માતાજી મિત્રો, આ પાણી ચાલુ છે, તમે જોઈ શકો છો.
તો આપણે આવી ગયા જોર જોરદાર લોકેશન.
આ કૂવો
હા,
કૂવો પણ જુઓ તમે.
તો આ કૂવો
અને આ પાણી છે ને આપણા પાણી હવાના ને પાણી પાણી ઉપર ઊભા છીએ.
પાણી બધું જાય અત્યારે. આ ટોકર એ ટોકર હતા, તડકો સૂરજ સામે પડે, સૂરજ નહીં દેખાતું બરોબર.
આ કૂવો છે, કૂવો છે ઊભા છે, પાણી છે ને આ ધારી છે.
આપણે હોય તો જુઓ, મસ્ત આમ રીલ બનાવીએ સારી જોરદાર. હા, ફોટો બોટો પાડી લે હોય સારું, મજબૂત રીલ બનાવીએ. લોકેશનની વીડિયો બનાવી જોરદાર. તો ભમરા મધ મલાક બેઠું બી છે, જો એ રહ્યું ભમરા મધ, એ એ કન છે. તો આપણે પહ રીલ બનાવીને પછી મળીએ. તો જય માતાજી. કૂતરા પાછા પછી રહ્યા, તમે જુઓ. હા, તો આપણે આ ફોનમાં ફોટો પાડવાના, તો પછી મળીએ. ફોટા બોટા રીલ બનાવીને પછી મળીએ. તો આપણે હવે રીલ બનાવી દીધી, તો હવે જઈએ છે.
બધું બતાવી પણ ચાલે.
હા,
લોકેશન જોતા બતાવી દેવાનું
રીલ બનાવીને તો હવે જઈએ આપણે બહાર જઈએ.
તો જોવાની મજા આવે. તો એવું ડાયલોગ તો સારો બોલ કે ટોકી બહુ ભયંકર હે. જો વીડિયો આપણે જુઓ ને.
તો આ ટોકું પણ ભયંકર, તમે જુઓ. આપણે અંદર તો અંદર નહીં જતા હતા. ડાયરેક્ટ. તો હવે હેડે આપણે ઘેર, તો હવે ઘેર જઈને મળીએ.
તો એકમાં ચોવી થઈ, મારો કે એમાં ચોવી થઈ તો ગોગમાં.
જય માતાજી મિત્રો. તો આપણે ઘેર આવી ગયા, હવે ઘેર પહોંચી ગયા કમ્પ્લીટ. જો આ જહેન્દુ નિહારી નવા આયા, છૂટ્યા હવે નિહારી. કેવું જહેન્દુ?
આવું છૂટ્યા છૂટવાનું તો હમણાં ચાલ ના છૂટ્યા અમે તો.
તો અમે તો હાલ આયા ને એટલે હતા.
તો તો
પછી આવું.
લાઈક સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો અને નવા હોય તો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ધુમક ધુમક ચિકન નાડિયા, ધુમક ધુમક કાઈએ ચિકન.